સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. 24 કલાકમાં 130 તાલુકામાં વરસાદ ખાબક્યો. મેંદરડામાં 3.50 ઇંચ, ખંભાળિયામાં 3 ઇંચ, સંખેડામાં 2 ઇંચ, સુબીરમાં પણ 2 ઇંચ વરસાદ નોંધાયો. જૂનાગઢ, છોટાઉદેપુર અને રાજકોટ સહિતના જિલ્લાઓમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગઈકાલથી જ મેઘરાજાએ જોર પકડ્યું છે. ચોમાસું આગળ વધતું જોવા મળ્યું છે અને અસરો પણ વર્તાઈ રહી છે. saurashtra અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વચ્ચે ઘણા એવા જિલ્લાઓ પ્રભાવિત. મધ્ય ગુજરાત સુધી પણ ચોમાસાએ એન્ટ્રી મારી લીધી છે અને તેની અસરો પણ વર્તાઈ રહી છે. છોટાઉદેપુરના બોડેલીમાં સતત બીજા દિવસે પણ મેઘ પધરામણી જોવા મળી. ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જામ્યો. અલીખેરવા ઢોકલિયામાં પ્રી મોન્સૂનની નબળી કામગીરી સામે આવી. વરસાદના કારણે અલીખેરવા ઢોકલિયા વિસ્તારમાં વીજળી ડૂલ થઈ હતી. વડોદરાના વાઘોડિયામાં વરસાદ વરસતા વરસાદી પાણી ભરાઈ ગયા. માળુધર રોડ પર આવેલા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા. પરિશ્રમ સોસાયટીના નાકે ઘૂંટણસમા પાણી ભરાયા. વાઘોડિયાની એનજી શાહ હાઈસ્કૂલ પાસે પાણી ભરાયા. એસટી ડેપો રોડ પર પણ વરસાદી પાણીનો ભરાવો થયો. સામાન્ય વરસાદમાં જ પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગઈ. તો બે અલગ અલગ તસવીરો આપને દર્શાવી રહ્યા છીએ, પરંતુ સમસ્યા અહીં એક જ છે કે પાણી ભરાઈ ગયા છે, પાણી ઓસરી નથી રહ્યા. અધિકારીઓ દાવો કરતા હોય છે કે જ્યારે વરસાદ રોકાશે તેના 2 થી 3 કલાકમાં પાણી ઓસરી જશે, પરંતુ હકીકત તમારી ટેલિવિઝન સ્ક્રીન પર છે. અહીંથી જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે તેમને વાહનો ખોટકાવાનો પણ ભય હોય છે, અકસ્માત પણ સર્જાઈ શકે છે. જો બાઇક સ્લીપ થયું, વાહન સ્લીપ થયું તો અકસ્માત સર્જાવાનો ભય સતત વાહન ચાલકોને રહેતો હોય છે. આખે આખા જે પૈડા છે તે પણ પાણીમાં ડૂબી જાય એવી સ્થિતિ જોવા મળી રહી છે. પાણી ઓસરી નથી રહ્યા. હજુ તો શરૂઆતના વરસાદમાં આ પ્રકારની સમસ્યાનું સર્જન થતાં જ લોકો હવે રોષ ઠાલવી રહ્યા છે. વડોદરામાં સત્તાવાર રીતે ચોમાસાનું આગમન થયું. ગઈકાલ રાતથી વરસાદી માહોલ જામ્યો. આજે વહેલી સવારે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી અને શહેર સહિત જિલ્લામાં સાર્વત્રિક રીતે વરસાદ વરસ્યો. શહેરના ભાયલી, વાસણા, રાવપુરા, સોમા તળાવ, માંજલપુર, ગોરવા સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. વરસાદ વરસતાની સાથે જ ઠેર ઠેર પાણી ભરાયા. સોમા તળાવ અને રાવપુરા રોડ પર પાણી ફરી વળ્યા. રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકોની મુશ્કેલી વધી.
જૂનાગઢ મેંદરડાના મીઠાપુરમાં નદીના પૂરમાં ખેડૂત તણાયા. મીઠાપુરમાં 1.5થી 2 કલાકમાં 3 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. મીઠાપુરમાંથી પસાર થતી મધુવંતી નદીમાં પૂર આવ્યું. મધુવંતી નદીના પૂરમાં હરિભાઈ સવજીભાઈ કુંભાણી નામના ખેડૂત તણાયા. જિલ્લા પંચાયતના પ્રમુખ હરીશ ઠુમ્મર, પીએસઆઈ સહિતના અધિકારીઓની ટીમ પહોંચી ઘટના સ્થળે. ખેડૂતને શોધવા માટે તંત્રએ કવાયત હાથ ધરી. મીઠાપુરના ખેડૂત પૂરમાં તણાતા સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ. ખેતરેથી ઘરે આવતા હતા ત્યારે આ ઘટના બની. રાજકોટમાં મેઘરાજાએ જમાવટ કરી છે. રવિવારથી મેઘમંડાણ થયા છે. વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અનેક એવા નીચાણવાળા વિસ્તારો જ્યાં પાણી ભરાઈ ગયા છે. મહુડી 150 ફૂટ રોડ, નાના મવા સર્કલ સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. વરસાદની સિઝન શરૂ થતાં જ મનપાની કામગીરી સામે સવાલ ઊભા થયા.
રાજકોટ શહેરમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને એમના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. ખાસ કરીને આપ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો તે રાજકોટ શહેરના મવડી ચોકડી વિસ્તારના દ્રશ્યો છે. અત્યારે અહીંયા જે છે પ્રથમ વરસાદમાં જ જે પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે. ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા પણ પ્રી મોન્સૂનની મોટી મોટી વાતો કરવામાં આવતી હતી, પરંતુ ક્યાંક આ દાવાઓ પણ પોકળ સાબિત થઈ રહ્યા છે. બીજી તરફ અત્યારે જે છે સ્કૂલે જવાનો સમય છે, વિદ્યાર્થીઓ પણ જે પોતાની સ્કૂલે જઈ રહ્યા છે. અનેક સ્કૂલ વાનમાં બાળકો પણ અત્યારે જે પસાર થઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ મવડી ચોકડી વિસ્તાર છે, ત્યાં અત્યારે અહીંયા જે છે પાણી ભરાયા છે. શહેરના અનેક એવા નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા. હાલ આપણી સાથે શહેરીજનો છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, અત્યારે પાણી ભરાયા છે, કેવી તકલીફ?
પાણી ગોઠણ ગોઠણ ઉપરના પાણી અહીંયા મવડી ચોકડી ભરાઈ ગયા છે અને અત્યારે તો થોડું હળવો વરસાદ પડ્યો એટલે થોડું ઓછું થયું છે. કમર સુધીના પાણી અહીંયા મવડી ચોકડી ભરાઈ ગયા છે. ના, એ લોકોએ નિકાલ કર્યો છે, પણ વરસાદ થોડો ઓવર હોય એટલે પાણીનો નિકાલ બધું અહીંથી જ જાય છે. એ લોકોએ કરેલું હતું નિકાલ માટે, પણ હજુ એટલું બધું પાણી આવ્યું ને કે ગોઠણની ઉપર પાણી આવી ગયું છે.
હાલ જે રીતના સ્થાનિક લોકોને જે છે એ કહી રહ્યા છે કે સામાન્ય વરસાદ વરસતા જ જે અહીંયા ગોઠણસમાં પાણી ભરાયા હતા. ખાસ કરીને સમગ્ર વિસ્તાર છે તેમાં અત્યારે જે મુખ્ય રોડ છે તે જાણે નદી બની ગયો હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે જે છે તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવાના દાવા કરવામાં આવતા હતા તે ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થતા હોય તેવું સામે આવી રહ્યું છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
Rajkot મહાનગરપાલિકાની વધુ એક બેદરકારી સામે આવી. શહેરના વાવડી વિસ્તારમાં વરસાદી માહોલમાં રોડ બનાવવાનું કામ શરૂ હતું. વિસ્તારમાં રોડ બનાવવા માટે ખાડો ખોદી નાખતા ખાડામાં પાણી ભરાયું. ખાડામાં 2.5થી 3 ફૂટ પાણી ભરાતા લોકોની સમસ્યા વધી.
તો આ જે કામકાજ છે તે પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે પહેલા જ પૂર્ણ કરી દેવાનું હોય છે. જ્યારે વિધિવત રીતે ચોમાસું આવે ત્યારબાદ કેમ પ્રશાસનના અધિકારીઓ જાગે છે, કેમ કર્મચારીઓને ત્યારબાદ મોકલવામાં આવે છે સમારકામ કરવા માટે? પહેલા જ કામગીરી કરી લીધી હોત તો આ પ્રકારની સ્થિતિનું સર્જન ન થયું હોત. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને વાહન ચાલકો, રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. લોકોના ઘરની અંદર પણ પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે. રાજકોટના ઉપલેટાની વાત કરીએ તો બીજા દિવસે મેઘરાજાનું આગમન યથાવત છે. અસહ્ય ઉકળાટ અને ગરમી બાદ વાતાવરણમાં પલટો આવ્યો. વહેલી સવારથી આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા, ત્યારબાદ વરસાદનું સતત બીજા દિવસે આગમન થયું. વરસાદ વરસતા શહેરના મુખ્ય રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા. ઉપલેટાના મોટી પાનેલી, કાથરોટા, સમઢિયાળા, કોલકી, ડુમિયાણી, નીલાખા, વરજાંગ, જાડિયા, મજેઠી, તલંગણા, લાઠ, ભીમોરા, કુંઢેચ, વાડલા, ખાખી, જાડિયા, મોજીરા, સેવંત્રામાં વરસાદ ખાબક્યો. રાજકોટ શહેરના ગ્રામ્ય વિસ્તારો સાથે જોડતા રસ્તાઓ તળાવ બન્યા છે. શહેરના પાડ રોડ પર પાણી ભરાઈ ગયા. વહેલી સવારે કામ ધંધે જતા લોકોને મુશ્કેલી પડી. ભરાયેલા પાણીના કારણે અનેક વાહનો પણ બંધ થયા હતા. સમાચાર રાજકોટથી. વેજા ગામમાં વીજળી પડવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. વીજળી પડવાના દ્રશ્યો જે એક સ્થાનિકે પોતાના કેમેરામાં કેદ કર્યા. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જોરદાર પવન સાથે વીજળી પણ પડી હતી, જેને મોબાઈલમાં એક શખ્સે કેદ કરી. સમગ્ર પાલિતાણા, શિહોર સહિત તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. પંથકના ગામોમાં વીજળીના કડાકા ભડાકા અને જોરદાર પવન સાથે વરસાદ વરસ્યો. પાલિતાણામાં શક્તિનગર વિસ્તારમાં વીજળી પડી. જોકે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. જે વીજળી પડી હતી તે દરમિયાન ત્યાં કોઈ હાજર ન હતું, એટલે આ દુર્ઘટના ટળી ગઈ છે. જોરદાર પવન સાથે અહીં વરસાદ ખાબક્યો હતો અને ગાજવીજ સાથેના વરસાદમાં વીજળી પડવાના દ્રશ્યો પણ એક વ્યક્તિએ પોતાના કેમેરામાં કેદ કર્યા. તો ભાવનગરના પાલિતાણાથી વધુ એક સમાચાર એ કે વીરપુર ગામમાં વીજળી પડી. વીરપુર ગામમાં વીજપોલ પર વીજળી પડી, જેના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. ભારે પવન અને વરસાદ વચ્ચે આ વીજળી આકાશમાંથી આવી, જાણે કે આભને ચીરીને તે જમીન પર, ધરતી પર આવી હોય તેવી તસવીરો કેમેરામાં કેદ થઈ.
તો ભાવનગરના પાલીતાણાથી આ બે અલગ અલગ તસવીરો આવી. એક શક્તિનગર ના દ્રશ્યો છે અને બીજી તરફ વીરપુરના દ્રશ્યો છે. પરંતુ જે વીજળી પડી તે બાદ લોકોમાં ડરનો માહોલ જરૂરથી જોવા મળી રહ્યો છે. વાડી વિસ્તારમાં કામ કરતા લોકોને પણ સાવચેતી રાખવાની જરૂર છે. આકાશમાંથી આ વીજળી જે પડે છે તે ખરેખર કોઈની માટે મોત પણ લાવી શકે છે. જોકે સદનસીબે આ બંને તસવીરો આપ જોઈ રહ્યા છો તેમાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા. ભાવનગરના પાલીતાણામાં નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોય તે સ્પષ્ટ જણાઈ રહ્યું છે. પાલીતાણામાં પ્રથમ સારો વરસાદ વરસ્યો અને રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. નદીમાં કચરો અટવાયો છે અને જેના કારણે નદીમાં પાણી અટકી ગયું છે. હવે પાલિકાને યાદ આવ્યું તો પાલિકાના અધિકારીઓ દોડતા થયા. હાલ જેસીબી લાવીને કચરો કાઢવા માટે પાલિકાની ટીમ કામે વળગી છે. માત્ર એક કલાકના વરસાદમાં શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાલીતાણાના ભૈરવનાથ ચોક, ભીડભંજન રોડ, તળેટી રોડ, ગોરાવાડી સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા. પ્રથમ સારા વરસાદમાં જ પાલીતાણા નગરપાલિકાની જે કામગીરી છે તેની સામે સવાલ ઉઠી રહ્યા છે. છોટાઉદેપુરથી સમાચાર. નસવાડી તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો. અશ્વિન નદીમાં ભારે પૂર આવ્યું. રાજપુરા ગામનો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ગ્રામજનો સંપર્ક વિહોણા થયા છે. 200ની વસ્તી ધરાવતા આ ગામ પાસેથી અશ્વિન નદી પસાર થાય છે. પાણી ઉતર્યા બાદ ગ્રામજનો અવરજવર કરી શકશે. તો રાજપુરા ગામનો આ લો લેવલ કોઝવે આપ જોઈ રહ્યા છો, જેનો ઉપયોગ ગામના લોકો કરતા હતા, અહીંથી અવરજવર કરતા હતા. શહેરી વિસ્તારોથી આ જ જે કોઝવે છે તે ઉપયોગી નીવડતો હતો ત્યાં સુધી પહોંચવા માટે, પરંતુ હવે તેની ઉપર પણ પાણી ફરી વળ્યું છે, જેના કારણે લાંબો ફેરો ગ્રામજનોને કરવો પડશે. અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો માલપુરના ગ્રામ્ય પંથકમાં ભારે પવન ફૂંકાયો. બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છવાયેલો છે. રોયણિયા, પટેલ ઢુંડા, ખેરાઈ સહિત મોટી મોયડી, મોટી પંડોલી, વાવ કંપા પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. પવન ફૂંકાતા ગરમીથી લોકોને આંશિક રાહત મળી. ચોમાસાની સિઝનનો સૌથી જબરદસ્ત વિડીયો સામે આવ્યો. જૂનાગઢના સાસણમાં વરસાદી માહોલમાં સિંહબાળની મસ્તી જોવા મળી. સાસણના દેવળિયા સફારી પાર્કમાં આ દ્રશ્યો જોવા મળ્યા. વરસાદ પડતા સિંહબાળ મસ્તીએ ચડ્યા. સિઝનના પ્રથમ વરસાદમાં સિંહબાળ ઝૂમી ઉઠ્યા. વરસાદમાં ઘેલ કરતા સિંહબાળને જોઈને પ્રવાસીઓ પણ ખુશખુશાલ થયા છે. સાસણના દેવળિયા સફારી પાર્કમાં પ્રવાસીઓએ સમગ્ર ઘટનાને કેમેરામાં કેદ કરી. વરસાદનું આગમન થતા સિંહબાળ ઝૂમી ઉઠ્યા.
દ્વારકાના ખંભાળિયામાં ફરી એક વખત તોફાની વરસાદ વરસ્યો. ખંભાળિયા શહેરમાં રાત્રિના સમયે મેઘરાજાની તોફાની બેટિંગ. 3 કલાકમાં 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. નગરગેટ, સોની બજાર, રામનાથ રોડ સહિતના રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાયા. રસ્તા ઉપર પાણી ભરાતા અનેક વાહનો બંધ પડી જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો.